સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં કસ્ટમર જેનું બહુ ઇંતજાર કરતા હતા, એ ઇંતજાર થયો પૂરો. ફરી પાછો આપણે લઈને આવી ગયા છે નોર્મલ સેકન્ડ સાડી અજરખમાં. અજરખ ગાળા બોર્ડર, એકદમ હેવી મસ્ત સાડી, બધી માત્ર 400 રૂપિયામાં. જે બહેનોને ગમતી હોય વહેલા તકે બુક કરાવજો. અજરખમાં તો પછી બહેનોને ઘણા મન દુઃખ થાય છે. જો આ એનું બ્લાઉઝ, એકદમ મસ્ત કલર છે. એનો પાલવ ગાળા બોર્ડરમાં મસ્ત અજરખ છે, મર્જન્ટા કલર. ક્રેપ સિલ્કમાં અજરખ, મરૂન રામા કલર છે, સોરી, મરૂન કલર આ વચ્ચે અજરખમાં બહુ આવે ને એટલે બોલાય છે. ને બાંધણીનું એનું બ્લાઉઝ છે. બધી સાડીનો સેમ રેટ છે આજની, માત્ર 400 રૂપિયામાં. ગુલાબી કલર અજરખમાં, તો કેવું મસ્ત પીસ છે. કલર હું બોલતી જાઉં છું બેનો, તમે પણ ખાસ કહેજો કે આ કલર જોઈએ કે આ કલર જોઈએ છે, કે હરખો સ્ક્રીનશોટ મોકલજો. આ ગુલાબી કલરની બાંધણીનું બ્લાઉઝ છે. આખી અજરખની સાડી, એકદમ મસ્ત કપડું છે. બાંધણી વિથ અજરખ છે, ગ્રીન કલર છે, ક્રેપ સિલ્કમાં. એનો પાલવ, એનું બ્લાઉઝ ને આખી આવી સાડી છે. એક દાણો ગ્રીન કલરની બાંધણી, માત્ર 400 રૂપિયામાં. મર્જન્ટા કલરમાં બીજી ડિઝાઇન, આ એનો પાલવ છે અજરખમાં, બ્લાઉઝ બાંધણીનું છે ને આખી અજરખની સાડી છે. પાર્સલ ડાયરેક્ટ ખોલેલા છે, ઢગલાબંધ કન્ટેનર ભરાઈની સાડીનું આવ્યું છે. એમાં બધી વેરાયટી અલગ અલગ છે, જેટલી જોઈએ એટલી સાડી મળી જાય, પણ બધી ડિઝાઇન અલગ મળશે. સેમ ડિઝાઇનમાં તમે કહો કે મારે તેવી જ જોઈએ તો એવી આપણે આખી કન્ટેનરમાં પણ સાડી મળશે નહીં. જો એનો પાલવ, એનું બ્લાઉઝ, એક દાણો બાંધણીમાં ક્રેપ સિલ્કમાં, લેરિયા ડિઝાઇનમાં અજરખ. આ એકદમ સરસ સાડી છે, મરૂન અને રોયલ બ્લુ, નેવી બ્લુ જેવું મસ્ત કોમ્બિનેશન છે. આ એનો પાલવ છે, આ એની ધરતી ને આ એનું બ્લાઉઝ, એની ધરતી છે. રામા કલર અને નેવી બ્લુ, એનો પાલવ, એની ધરતી, ક્રેપ સિલ્કમાં અજરખ છે, એકદમ મસ્ત હેવી, બહુ સરસ સાડી છે, બહુ જોરદાર પીસ છે. ગાળા બોર્ડરમાં ક્રેપ સિલ્કમાં અજરખ, યલો કલર, એકદમ મસ્ત હલ્દી સ્પેશિયલ ઘરના પ્રસંગમાં પહેરાય એવું જોરદાર પીસ છે. 1800 રૂપિયાનું પીસ છે, માત્ર 400 રૂપિયામાં આવશે. એનું બ્લાઉઝ, એની ધરતી, રેડ કલરની એકદમ જોરદાર પીસ છે. કેવું મસ્ત પીસ છે જો, બાંધણી red colour, red maroon colour છે ને આનો બ્લાઉઝ છે. લેરિયા ડિઝાઇનમાં અજરખ, બ્લેક અને રેડ મરૂન કલર છે. એનો પાલવ, આ ધરતી ને આ એનું બ્લાઉઝ. આપણે બધું એક હારે બતાવી દીધું એટલે કસ્ટમરને જોવામાં ઈઝી પડે. બીટ કલર, બીટ કલર અજરખમાં. ત્યારબાદ બીટ કલર અજરખમાં એકદમ જોરદાર પીસ છે. ઓલ ઓવર અજરખમાં છે ને કપડું પણ મસ્ત છે ને બીટ કલરની બાંધણીનું બ્લાઉઝ છે. આ પણ અજરખ. બ્લેક અને મરૂન કલરનું લેરિયા અજરખમાં. જો, અજરખનો પાલવ આવશે, બ્લાઉઝ અજરખનો આવશે ને અજરખમાં લેરિયા ડિઝાઇન આવશે. એનું બ્લાઉઝ છે. બહુ મસ્ત સાડી છે ક્રેપ સિલ્કમાં. આની માર્કેટ વેલ્યુ 1800 રૂપિયા છે, આપણે 400 રૂપિયામાં આપીએ છીએ. હવે તમે એ જોજો, આ સાડી જાદુની જેમ કેટલી ઘડી આપણી પાસે રહે. જાદુ કેમ તમારે 10 મિનિટમાં ગાયબ થઈ જાય, આ અજરખની સાડીનું એવું જ છે. ગાળા બોર્ડરમાં રેડ મરૂન કલર, જો કેવું મસ્ત પીસ છે. તમે આની ઓનલાઈન ઓરિજિનલ પીસ છે, આને તમે કિંમત જોઈ લેજો. યલો અને બ્લેક કલર એકદમ જોરદાર પીસ છે ક્રેપ સિલ્કમાં. જો, મસ્ત અજરખ છે એકદમ. એનો પાલવ, એની ધરતી, એનું બ્લાઉઝ. રામા કલર અજરખમાં, જો આખી ડિઝાઇન મસ્તની છે અજરખમાં ને આ એનું બ્લાઉઝ બાંધણીમાં છે. નેવી બ્લુ કલર. બધી અજરખની જે બદલશે ને તો હું કહીશ કે હવે બીજી છે, અજરખમાં નથી. એનું બ્લાઉઝ છે ઝીણી પ્રિન્ટનું બાંધણી ડિઝાઇનમાં. મર્જન્ટા કલર, એની ધરતી, એનું બ્લાઉઝ, પાલવ. અજરખમાં લેરિયા ડિઝાઇન, એકદમ મસ્ત મરૂન કલર, એનો પાલવ છે, આ ધરતી ના બ્લાઉઝ. જો, ત્રણ એક હારે બતાવી દીધું. ગાળા બોર્ડરમાં હાફ હાફમાં છે એકદમ મસ્ત. જો, પાલવ છે, પછી આ બધે હાફ હાફમાં વ્હાઈટ અને એકદમ મસ્ત બ્રાઉન કલર, આનું બ્લાઉઝ ફૂલ જોરદાર એકદમ એન્ટિક ડિઝાઇનર પીસ છે. જે પહેલો વ્યૂઅર હશે ને બુક કરશે. આવું બીજું પીસ છે નહીં, એટલે ખાસ તમે ધ્યાન રાખજો. ગોલ્ડન કલર એકદમ મસ્ત છે ગાળા બોર્ડરમાં. એનું બ્લાઉઝ, એનો પાલવ અને આ ધરતી. ત્યારબાદ હવે બધી હું તમને બતાવીશ મસ્ત મજાની ગાળા બોર્ડરમાં રામા કલર અને નેવી બ્લુ. એનો પાલવ છે, એની ધરતી, આ નેવી બ્લુ એનું બ્લાઉઝ.
ઘણા બહેનોના એટલા ફોન આવતા, બેન, અજરખ અને ગાળા બોર્ડર છે તમારી હોટ ફેવરિટ છે તમારા શોરૂમની, એ ડિઝાઇન આવે ત્યારે ફોન કરજો. પણ એટલા ફોન આવેલા છે તો અમને ખુદને યાદ નથી. તો બહેનો, ખાસ જેને ગમતી હોય વહેલી તકે બુક કરાવી લેજો, વિચાર કર્યા વગર. કાંઈ વિચારા જેવું છે જ નહીં. તમારા હિત માટે અમે આ તમને સલાહ આપીએ છીએ, પછી અફસોસ રહી જાય નહીં. તો કેવું મસ્ત પિસ્તા, એકદમ મસ્ત ગાળા બોર્ડરનો પિસ્તા અને ગુલાબી બ્લાઉઝ એ જોરદાર પીસ છે, એકદમ મસ્ત એનું બ્લાઉઝ. એનું બ્લાઉઝ છે. બધી 400 રૂપિયાની જ છે, સેમ રેટ જ છે. બ્લાઉઝ, પાલવ, આ ગાળા બોર્ડરની ધરતી, ગુલાબી અને ડાર્ક રામા કલર. તો પાલવ કેવું મસ્ત છે ગાળા બોર્ડરમાં. એની ધરતી છે, એનું બ્લાઉઝ ઓરિજિનલ ગુલાબી કલર ગાળા બોર્ડરમાં સિંગલ કલરમાં આવશે. એનું બ્લાઉઝ, એની ધરતી ગુલાબી, નેવી બ્લુ કલર, બહુ જોરદાર પીસ છે ગાળા બોર્ડરમાં. એની ધરતી, એનું બ્લાઉઝ સિલ્વર અને રેડ મરૂન કલર છે. બધા પીસ એન્ટિક પીસ છે, ગેરંટીથી કહીએ આપણે. આ પીસ છે ને તમારે લેવી હોય તો આપણે વેઇટિંગ જેવું એપોઇન્ટમેન્ટ ના લેવાની હોય આ પીસની. આ પીસનું એટલું ડિમાન્ડ છે. ક્રેપ સિલ્કમાં ગાળા બોર્ડર તો મસ્ત છે, ગાળા બોર્ડર એકદમ. અજરખનું પાલવ આવશે, ધરતી આખી અલગ આવશે, અજરખનું બ્લાઉઝ, એની ધરતી એકદમ મસ્ત ઓફ વ્હાઈટ અને ગ્રીનનું કોમ્બિનેશન છે. ક્રેપ સિલ્કમાં બીજી ડિઝાઇન, બહુ જોરદાર પીસ છે. જો કેટલી મસ્ત છે. એનું બ્લાઉઝ, આગળનો પાલવ, આ એની ધરતી. બીટ કલર, બહુ જોરદાર પીસ છે બીટ કલરમાં. એક આ, એક આ બ્લાઉઝ, એની ધરતી. ગ્રીન કલર, ગ્રીન નહીં ને મર્જન્ટા નહીં, વચ્ચેનો કલર છે, એકદમ મસ્ત. ક્રેપ સિલ્કમાં ગાળા બોર્ડરમાં પાલવ, ધરતી અને blouse. Original crepe silk, garden સિલ્કથી પણ ઊંચું એકદમ સિલ્ક આવશે, બહુ મસ્ત. જો, બહુ જોરદાર પીસ છે, એકદમ પીસ સરસનું. એનો પાલવ, પિસ્તા કલર એકદમ જોરદાર પીસ છે. આ પણ સરસનો છે. એનો બ્લાઉઝ, એની ધરતી. હવે ગાળા બોર્ડરનો વારો આવ્યો છે, કારણ કે ગાળા બોર્ડરના ચાહીતા હોય ને એ સીધો અહીંયા જ નિરાતે ઝૂમ કરીને જોવે. અજરખના હોય પેલા, એટલા માટે આપણે ડિવાઈડ કરીને મૂકેલા છે. જો કલર એ કેવા મસ્ત, બહુ જોરદાર. બ્લાઉઝ, પાલો બધું પરફેક્ટ છે. બધું પાછું રેટ સેમ જ છે, માત્ર 400 રૂપિયા. પર્પલ કલર અત્યારની હોટ ફેવરેટ ડિઝાઇન જે એનઆરઆઈના કસ્ટમર હોય ને, પ્રોફેશનલ, તો આ કલર પેલા પસંદ કરે, કારણ કે આ કલરની એટલી ડિમાન્ડ છે ને, ખાલી આ કલરનું ટી શર્ટ મૂકું ને તો એ છે ને ઘાએ ઘા વેચાઈ જાય એવી આ કલરની ડિમાન્ડ છે. કપડું તો પછી જોવે બધું, જો કે આપણા કાપડમાં કંઈ જોવાનું હોય જ નહીં, આખું વેચીને લઈ જ લ્યો તમે. ગાળા બોર્ડરમાં છે, કેવી મસ્ત છે સાડી. જો મહેંદી, આ કલર તો પહેલી વાર આપણે ત્યાં આવ્યો છે, એટલો જોરદાર પીસ છે. મહેંદી અને ગુલાબી કલર એકદમ મસ્ત કલર ગાળા બોર્ડરમાં. જો કેવો સરસ છે. આવા પીસ તો બહુ એન્ટિક પીસ ઓછા તમને જોવા મળે. અજરખમાં ગાળા બોર્ડર બીટ કલરમાં. આ ધરતી, પાલો અને બ્લાઉઝ બધું એકારે બતાવી દઉં. યલો, હળદળિયો પીળો છે સરસનો અને ગુલાબી કલર ગાળા બોર્ડરમાં. પાલો બતાવ્યો, ધરતી બતાવી ને એનું બ્લાઉઝ બતાવ્યું. ગ્રીન કલર અજરખમાં ગાળા બોર્ડરમાં એકદમ જોરદાર પીસ છે. જો એનું બ્લાઉઝ બહુ મસ્ત પીસ છે. ગાળા બોર્ડરમાં દુધિયા કલર છે, એકદમ મસ્ત પીસ છે. હવે આપણે એકદમ મસ્ત લાસ્ટ પીસ. ઘણા સાડી તો ઘણી છે, ઢગલા બનશે. રૂબરૂ રહેતા હોય ને એ તો તમે અહીંયા ધક્કો ખાઈ જ જાજો. તમારે પાંચ લેવી ને તો 50 લઈ જાય એટલી સાડી આવી છે. પણ બ્લોગમાં તો આપણો લિમિટેડ વસ્તુ લઈ શકીએ. જો પાલો, બ્લાઉઝ અને ધરતી બધી એકારે બતાવી દીધી. બધી સાડીનું સેમ રેટ છે, માત્ર 400 રૂપિયા. ઓલ ઇન્ડિયામાં આપણે ઓનલાઈન કરીએ છીએ. જે બહેનો ઓનલાઈન મંગાવી હોય તે પણ મંગાવી શકે છે. આપણી Kailash wholemartની રોજને નવી નવી વેરાયટી અને નવી નવી સ્કીમ જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને subscribe જરૂર કરજો.